નાના બરાબર, એનો આશરો આધાર બધો જતો રહે સાહેબ. હવે એનો કોના આધારે બચારી શું એ જીવ? હવે એને એવી સજા મળી જોઈએ તો કોઈ દિવસ આવું કોઈનું કરી ના શકે, બીજાને પણ આ સજા ખબર પડી જોઈએ કે આવું આવું કરવાથી ગુનો આટલો બધો.
મારા મમ્મીના આવ્યો ને એવા ઘા ઉપર ઘા ચીકીને અહીંયા મારીને પછી ભાગી ગયો.
કોણ હતું મારવાળું, એનું નામ શું?
એ મારા નવા પપ્પા હતા, એના છોકરા જ હતા. એ જ એના બે છોકરા હતા. બે છોકરા આવીને મારા મમ્મીને મારીને અને જતા રહ્યા, એના નવા મારા નવા પપ્પાના.
નમસ્કાર દર્શક મિત્રો, News for Gujarat માં આપનું સ્વાગત. ગઈકાલે અમદાવાદના Anandnagar Police Station વિસ્તારની હદમાં મકરબા પાસે વેજીટેરિયન માર્કેટની પાછળ એક મહિલાની હત્યા કરી દેવામાં આવી હતી. તો શું છે સમગ્ર મામલો? આપણે જે મહિલાની હત્યા કરવામાં આવી તેની જે પુત્રી છે તેની સાથે અમે વાતચીત કરીશું. શું આપનું નામ અને પરિચય?
ગીતાબેન.
હા, શું બનાવ બન્યો હતો? કેટલા વાગે બનાવ બન્યો હતો?
માર 10 વાગ્યાનો બનાવ બન્યો. મારા મમ્મીના આવ્યો ને એવા ઘા ઉપર ઘા ચીકીને અહીંયા મારીને પછી ભાગી ગયો.
કોણ હતું મારવાળું, એનું નામ શું?
એ મારા નવા પપ્પા હતા, એના છોકરા જ હતા.
હા,
એ જ એના બે છોકરા હતા. બે છોકરા આવીને મારા મમ્મીને મારીને અને જતા રહ્યા, એના નવા મારા નવા પપ્પાના.
એનું નામ બોલ ને હજી.
હા, એનું ડેવિડ નામ છે મોટાનું, અને નાનાનું નામ તો મને
શું નામ છે એનું? એટલે મારવામાં એક જણ હતા કે બે જણ હતા?
બે જણા હતા સાહેબ. ના, મારવામાં જીની હતું, નાનાનું નામ જીની છે અને મોટાનું નામ ડેવિડ છે. અને મુકેશભાઈ પણ હાજર જ હતા ત્યાં.
અત્યારે તમારી પોલીસથી શું માંગ છે?
એને કડીથી કડી સજા આપો.
ગમે તેવી લાંચ આલો તો છૂટો નહીં.
હા, છૂટ જ નહીં એ એનો.
ગમે તેવા પૈસા ખવડાવો.
હા, સજા એને એવી આપો કે એ અમરકેદની સજા જ થઈ જવી જોઈએ, નહીં તો ફાંસીની સજા આપવી જોઈએ એને.
કે કેટલા બાળ તમે ભાઈ બહેન કેટલા છો?
અમે 5 હતા, એમાં એક એક્સપાયર થઈ ગયા અને 4 ભાઈબંધ છીએ અત્યારે, 2 બહેનો ને 2 ભાઈ છીએ.
કેટલા મોટા છે ભાઈઓ અને બહેનો? સૌથી મોટું કોણ એમાંથી?
બધાના લગ્ન જ થઈ ગયા. મારા ભાઈ મોટા હતા એ એક્સપાયર થઈ ગયેલા છે, અને બીજી બે મોટી બેન છે, પછી હું, મારથી 2 નાના ભાઈ છે.
હા, પોલીસે એને અરેસ્ટ કરી લીધો, પકડી લીધો આરોપીને મારવાનો?
હા, એને પકડી લીધો.
આ શું લાગે તમને સાહેબ, મારવાનું કારણ શું હોઈ શકે?
ને મારવાનું કારણ સાહેબ, એ પૈસા માંગતો હતો. એ એમ કહે કે હું મકાનના લીધે આવ્યો કે મકાન લેવા માટે આવ્યો, પણ મકાન એને આપી દીધેલું હતું તોય આવું આવીને કરી ગયો.
કયું મકાન હતું ને ક્યાં હતું મકાન?
એનું મકાન મકરબામાં હતું એના પપ્પાનું. તો એ મકાન માંગતો હતો, પણ એ 2 વર્ષ પહેલાં એના પપ્પાએ નામે કરીને આપ્યું હતું, મારા મમ્મી અને એના પપ્પાએ.
બરાબર.
એ ત્યારે તે આવું મારા મમ્મીને કરી ગયો તો એ ત્યારે 18 ટાંકા લાવી દીધા હતા મારા મમ્મીના, એને મારીને કોમામાં ઘાલી દીધું. અને અત્યારે છેતરીને ઘા કર્યો. મારા મમ્મીએ એને આવ્યો, ખવડાવ્યું, પીવડાવ્યું, સુવાડવા માટે ખાટલો ઢાર્યો અને પથારી કરી આપી. અમે કોઈ નહોતા. હું શાકભાજી વેચવા જઈ હતી. મારા બીજા ભાઈ છે ઓળકમોર રહ, બીજા વસ્ત્રાલ રહ, મારી બેન સાસરીમાં એના સૈસપુર રહ, અને હું અહીંયા મારી મમ્મી જોડે જ રહેતી હતી, પણ હું શાકભાજી વેચવા જઈ હતી અને આ બનાવ બનાવી કાઢ્યો એને મારા મમ્મી સાથે.
હું ભાઈ છે, હું એમના મામા હતો.
હા, ક્યાંથી આવ્યો તો આ માનનાર આરોપી?
બારેજાથી.
બારે ના, આ મારનાર વ્યક્તિ ક્યાંથી આવ્યો હતો કૂદીને અને શું હતું તમે જોયું?
અહીંયાથી આ કોર્ટમાંથી, આ ઓડાના મકાનમાંથી કૂદીને આ બાજુ આવ્યા છે સાહેબ, અને મારીને એકલી અબળાના ભારીને મારીને ભાગીને જતો રહ્યો છે.
હા હા, એ એકલા હતા તમારા બેન?
હા, એકલા જ હતા, કોઈ નહોતું એના જોડે, કોઈ નહોતા, કોઈ હારે નહોતું એના.
કોણ આ તમારા શું લાગે છે?
અમારે ભાણી થાય, ભાણી થાય, કપિલાબેન.
ભાણી થાય? શું નામ હતું એમનું? કપિલાબેન.
કપિલાબેન મનુભાઈ સોનારા.
કોની સાથે રહેતા હતા અહીંયા?
અહીં એમની દીકરીઓ સાથે રહેતા હતા બચારી. હા,
દીકરીઓ સાથે.
પાંચ પાંચ દીકરીઓ, હું છ.
શું લાગે તમને આ મારવાનું કારણ શું હોઈ શકે? પુત્ર જ એક માતાને આવી રીતના હત્યા કરી નાખે, એનું કારણ શું હોય?
મારો એમનો પોતાનો પુત્ર થતો નથી, પોતાનો પુત્ર નથી, બરાબર.
એનો પોતાનો પુત્ર નતો, બીજી માનો.
એ નવા ઘરનો હતો.
આ બીજી માનો, બરાબર.
બરાબર,
એમનો પોતે પુત્ર તરીકે રાખતા હતા, પણ એમનો વિરોધ હતો પહેલેથી જ તે, અને પહેલેથી એવું મારું મારું જ કરતો હતો. એ દાજ હતી, અદાવત.
એટલે દાજ હતી. અત્યારે તમારી શું માંગ છે પ્રશાસનથી અને સરકારથી, શું માંગ છે તમારી?
સરકારને અમે એટલી વિનંતી કરીએ કે સાહેબ, એ નાની નાની છોડીઓ છે, છોકરા છે નાના નાના, બરાબર, એનો આશરો આધાર બધો જતો રહે સાહેબ. હવે એનો કોના આધારે બચારી છોડીઓ જીવે? હવે એને એવી સજા મળી જોઈએ તો કોઈ દિવસ આવું કોઈનું કરી ના શકે, બીજાને પણ ના સજા ખબર પડી જોઈએ કે આવું કરવાથી ગુનો આટલો મળે. સરકારને અમે એ વિનંતી કરી, બીજું કશું નહીં.
તમારી ભાણી અહીંયા શું કરતી, કેવી રીતના રહેતી હતી?
એ હાથ મજૂરી, મહેનત મજૂરી કરીને જીવતી હતી બચારીઓ.
મહેનત મજૂરી કરીને અહીંયા જીતી.
હા, આ બંગલાના કામ કરો, કોઈના વાસી તો કપડાં ધોવો એવું.
જો કે અત્યારે જે મહિલાનું મૃત્યુ કરવામાં આવ્યું છે તેના મામા અહીંયા અત્યારે હાજર હતા. તેમનું તો એવી માંગ છે કે જો કે આ આરોપી ભલે પુત્ર હતો પણ તેને જો કે કડક સજા થવી જોઈએ અને તેની સજાની તમામ લોકો દ્વારા માંગ કરવામાં આવેલી છે. અમે બીજા બી છીએ, અમે એમની સાથે પણ વાત કરી. શું કહેશો બેન, તમારું નામ અને પરિચય?
પોતાનું પુત્ર નહીં સાહેબીનો. મારું નામ સુમીબેન.
હા, કોણ હતું આ માનનારો?
પાણી થાય મારી.
હા,
અમે નરોડાથી આવ્યા.
હા, શું કહો છો તમે?
આમાં તો એને સજા જ જોઈએ.
કેવી રીતનાની સજા? શું
જેવી સજા એને ઉંમર કેદની નહીં તો ફાંસી જ જોઈએ, અમારે બીજું કાંઈ નહીં. આ સોળ્યો બચારી વિધવા છે, આશરો છે,
એ નહીં બતાવો, નાની છોકરીઓને હટાવી દો.
વિધવા છે, આશરો ન સોળ્યો ન તો બચારો કપિલાબેનનો તો આશરો તો સોળ્યો ન, હવે કોઈ આશરો રહ્યો નહીં એમનો. એટલે સાહેબ અમે માગણી કરીએ ને એનો સજા જ જોઈએ એનો.
પોલીસે એને પકડી લીધો ગણતરીના જ કલાકોમાં. તમે પોલીસની કામગીરી કેવી લાગી તમને અત્યારે?
કમ તો પકડીને લીધો, જાતે હાજર થઈ ગયો સાહેબ. એ
પોલીસની કામગીરી કેવી લાગી આમાં?
સારી લાગી તમારી.
પોલીસે કામગીરી સારી કરી.
એને માર્યો ચૂર્યો કઈ નહીં.
હા, સારી કરી તમે, સારી લાગી તમારી.
મુકેશ.
ગઈકાલે રાતે શું ઘટના બની હતી?
કલ રાતે સાહેબ મારો જૂના ઘરનો છોકરો હતો, એ ફૂલ દારૂ પીને આવ્યો. આવીને બેસ્યો. મેં કહું બેસ ભાઈ, દારૂ પીધેલો છે, શાંતિથી બેસીને બેસી રહે. પછી મારે ગેસનો બાટલો પતી ગયેલો તો હું હોટલમાં ખાવા લેવા ગયો. ત્યાર પછી હું આવ્યો ને ત્યારે એને મારી પત્નીને લાકડીઓનો માર મારીને એને મારી નાખી.
કેટલા વર્ષ થયા હતા તમારા પહેલા પત્ની જોડે લગ્ન અને અત્યારે બીજા લગ્ન કર્યા એમની જોડે?
આમના જોડે મારા 24-25 વર્ષ થયા.
બીજા લગ્ન તો શા કારણ માર્યો હોય તો કોઈ કારણ ખબર પડી?
હા, બીજા લગ્નના. કોઈ કારણ નહીં સાહેબ, જૂની ખારસી કાઢી ગયા.
શા કારણ?
કંઈ નહીં, મેં એમનો તલાક એમને આપી દીધેલો. નાના નાના મેં માગ્યા હતા તે એમને મને આલ્યા નહીં. 18 વર્ષે મેં માગ્યા હતા પણ મને આપ્યા નહીં. તો એ કે એમાં મારું ધ્યાન ના આલ્યું છે એમ કરી મારી આ પત્નીને એને મારી નાખી.
તો આ હત્યા કરવાનું કારણ શું હોઈ શકે? તમને શું લાગે છે કે હત્યા કરવાનું કારણ શું હોય?
જૂની ખારસી કાઢી સાહેબ, બીજું શું?
જૂની અદાવત.
જૂની અદાવત કાઢી.
હવે શું માંગ કરી રહ્યા છો તમે પોલીસથી?
કાયદેસર જે થતું એ કરવાનું જ નહીં સાહેબ. મારો છોકરો હોય કે પારકો હોય, હા,
સાહેબ, અમારે તો ન્યાય જોઈએ. મારી મમ્મી હતા એ.
બે મિનિટ.
મારે તો કાયદેસર જે ન્યાય થતો હોય એ ન્યાય જ મારે જોઈએ. મારું ઘરનું છે કે પારકું નહીં મારું. મેં એના જોડે 25 વર્ષ.
એને ઉંમર કેદની સજા થઈ જોઈએ સાહેબ.
જેમ કે અમે તેમના પરિજનો સાથે વાતચીત કરી તો એમણે એવું કીધું કે આ પહેલી પત્નીનો આ છોકરો હતો અને કંઈક મકાન એને જે જોતું હતું, જો કે તે જે તે સમયે અમે તેમને મકાન પણ આપી દીધું હતું, છતાંય જૂની અદાવત કે કંઈક દાદ રાખી અને આવીને દંડા વડે હુમલો કરીને અમારી માતાને પતાવી દેવામાં આવ્યો છે. તેવું જો કે આ તમામ આ જે મહિલા હતી તેમની પુત્રીનું કહેવાનું હતું.